રામ રામ સીતારામ બધાને. આજ શનિવાર હે, એટલે આપણે શનિવાર હોય એટલે દરવાજા લોક કરે ને પછી કામ કરવાનું હોય. આજ તકલીફ થોડીક વધારે હે, ગરમી આજ બહુ હે, કાયમ હોય એથી વધારે જ ગરમી હે. આ ફુવારીઓ ચાલુ હે, પંખા બધા ચાલુ હે, નકા હા લેવાય એવી પોઝિશન ન થાય. જાણી હે ને ખુલ્લા રાખવા પડે, નકા બધું હેરી ગઈ જાય, ગરમ થઈ જાય ને એટલે લાઈટ બંધ. વરે પાછું જાવું ચાલુ કરવાનું, ઠારવા બધા ને તારે કોકડા ગરમ થઈ ગયા હોય બધા. આગળ 33 ને માથે ઉઠું, ફુવારીઓ ચાલુ કર્યું ને તે ઓછું થવા માંડ્યું. આ ઘડીક વાર ચાલુ રહેવા દે 5-10 મિનિટ, પછી બંધ કરી દે પાછું. આજે રાતે હે ને 10 વાગ્યા લગે તો હું જાગતો હતો, તાર લગે તો પંખા ચાલુ હતા. રાતે પાછો એક ફેરો ઉઠ્યો હતો ને તાર બંધ હતા, એટલે અડધી રાતે પંખા બંધ થયા હતા આજે રાતે. એટલે ગરમી તમે વિચારી લીજો કે એવી પડે એ, કારણ કે આ પંખા હે ને બંધ થાય 24 ડિગ્રીથી હેઠું તાપમાન જાય ને તાર પંખા બંધ થાય. હવારે ઉઠ્યો એ પહેલાં તો પંખા ચાલુ હોય જ. હાલો તો આપણે હે ને ઈંડા ભેરા કરવાનું ચાલુ કરી દઈએ હવે, કેમ કે પછી બપોરી હે ને ગરમી બહુ વધાઈ જાય હે. જે પાછા ભેરા કરતો હોય ને ખાઈને તારતા હા નહીં લેવાય, એટલો તપોર લાગે. આ પતરા હે એ તપે અને સાઈડમાંથી તા આવે, આ ખાતર તપતું હોય, આ કુકડાની ગરમી થઈ હોય, એટલે આ ઉપર કરી નાખે. આટલી ઘડીમાં 100 પોઈન્ટ ઓછા થઈ ગયા, બંધ કરી નાખ ઘડીક, 10-15 મિનિટ પછી પાછું ચાલુ કરી દે. ઓટોમેટિક તો ચાલુ જ રહી છે, એ તો કંઈ ટેન્શન જ ના. હાલો તો ઈંડા ભેરા કરવાના ચાલુ કરી દઈએ આપણે.
ઈંડા ભેળા કરી લીધા. જ્યાં એટલા પડ્યા ને એ બધા આપણે હમા કરવાના છે. હમા થઈ જાય એટલે ફરી આજ. બાકીનું પછી કંઈ કામ કરવાનું છે નહીં. ખાલી એટલા હમા કરીને લાગડી ફ્રી. આગળ કલાકમાં રેડી થઈ જાય. હાલો તો ચાલુ કરી દઈએ. હવે હા કામ પતતું થાય. હાલો, આપણું કામ આજનું પૂરું થઈ ગયું. એવું આરામ કરવાનો વારો આવે ગયો. થોડીક વાર આરામ કરીએ, પછી ત્યાં રાંધવાનું, ખાવા પીવાનું બનાવીએ. ગરમી તો સારી છે, કઈ ઘટે જ નહીં. 32.8 બતાવે હમણાં. હાલો તો મળીએ પછી નિરાતે હવે.